સરહદી Kutch જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ગરમીએ માજા મૂકી છે. કચ્છમાં રોજ ગરમીનો પારો 40થી 42 ડિગ્રી પહોંચી રહ્યો છે, જેની સીધી અસર જનજીવન પર જોવા મળી રહી છે. કચ્છમાં કાળઝાળ ગરમીના કારણે દૂધમાં ઘટાડો નોંધાયો છે. કચ્છમાં આવેલ સરહદ ડેરીમાં દૂધમાં ઘટાડો નોંધાતા ડેરી પર પણ દૂધ નથી મળી રહ્યું. તો કચ્છમાં આવેલ સરહદી ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરીમાં રોજ દૂધની સરેરાશ આવક 5.25 લાખ લીટર છે, પરંતુ હાલ ગરમીના કારણે દૂધની આવક 4 લાખ લીટર થઈ ગઈ છે અને 1.25 લાખ લીટર દૂધમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે ડેરી લોકો સુધી દૂધ પહોંચાડી શકતું નથી. દૂધમાં ઘટાડો નોંધાતા ડેરીને પણ લાખો રૂપિયાનો ફટકો પડ્યો છે.
અત્યારે ઉનાળામાં દર વખતે આમ તો દૂધમાં ઘટાડો થતો હોય છે, પરંતુ ફૂલ સિઝન હોય ત્યારે 5.5 લાખ લીટર દૂધ થતું હોય છે અને અત્યારે 4.25 લાખ લીટર દૂધ, એટલે 1.25 લાખ લીટર દૂધનો ઘટાડો થયો. એમાં કારણ બે ત્રણ હોઈ શકે. એક તો ઉનાળાની ગરમીના કારણે ઘટે દૂધ અને બીજું કચ્છમાં લગભગ 80% ભેંસનું દૂધ છે, એટલે ભેંસનું વિયાણ હવે થતું હોય છે 2 મહિના પછી, એટલે અત્યારે સ્વાભાવિક રીતે દૂધ ઘટી જતું હોય અને એ પ્રમાણે ટોટલ દૂધમાં 1.25 લાખ લીટરનો.